Gujarat ના શ્રદ્ધાળુઓને પ્રયાગરાજ મહાકુંભમાં આસ્થાની પવિત્ર ડૂબકી માટે રાજ્ય સરકાર દ્વારા સેવાનો વ્યાપ વધારવા રાજકોટથી પ્રયાગરાજ માટે નવી વોલ્વો સર્વિસ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. તારીખ 4/2/2025થી રાજકોટથી પ્રયાગરાજ જવા માટે નવી વોલ્વો બસ સર્વિસ શરૂ કરવામાં આવી રહી છે. rajkot ખાતેથી શરૂ કરવામાં આવનાર બસોને પ્રથમ અને ત્રીજી રાત્રે રહેવાની વ્યવસ્થા બારણ, મધ્યપ્રદેશ બોર્ડર મુકામે કરવામાં આવનાર છે.
આપણે રાજકોટથી પ્રયાગરાજ માટે, પછી ahmdabadથી પ્રયાગરાજ માટે, suratથી ahmdabad પ્રયાગરાજ માટે સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવેલી છે. જેના અનુસંધાને આપણા રાજકોટથી જે સૌરાષ્ટ્રની તમામ જનતા છે એમને લાભ મળી શકે તેના માટે બસ છે એ શરૂ કરવામાં આવેલી છે. જે આવતીકાલ 4 તારીખથી આપણે પ્રયાગરાજ જવા માટે દરરોજ માટે એક બસ છે એ વોલ્વો સીટર બસ છે એ મળી રહેશે. અને રાજકોટથી આપણે પ્રથમ નાઇટ છે એ બારણ એ મધ્યપ્રદેશ બોર્ડર ખાતે થશે અને ત્યાંથી જે છે બસ એ બીજા દિવસે છે એ પ્રયાગરાજ ખાતે પહોંચશે અને એના બીજા દિવસે પ્રયાગરાજથી રિટર્ન થઈ અને પાછી બારણ બોર્ડર ખાતે આવશે અને પછી ત્યાંથી rajkot સુધી બસ છે એ આવશે. તો આ બસની અંદર છે એ AC વોલ્વો બસ છે.
નવી શરૂ થનાર વોલ્વો બસ માટે પ્રયાગરાજ મુકામે રહેવાની વ્યવસ્થા યાત્રિકો દ્વારા પોતાની રીતે કરવાની રહેશે. પ્રતિ વ્યક્તિ પેકેજ રાજકોટથી રૂપિયા 8,800 નિયત કરવામાં આવેલા છે. આ નવી બસ સર્વિસનું ઓનલાઈન બુકિંગ તારીખ 2/2/2025ના રોજ સાંજે 5 કલાકથી એસટી નિગમની અધિકૃત વેબસાઇટ પરથી કરવામાં આવી રહ્યું છે.
2x2 seat છે, જેથી મુસાફરો છે એમની મુસાફરી છે એ આરામદાયક છે એ કરી શકશે. સાથે સાથે આપણે કોઈ પણ જનતાને, મુસાફરોને જવું હશે પ્રયાગરાજ માટે તો આપણી વેબસાઇટ છે www.gsrtc.in, એના પરથી પણ બુકિંગ છે એ કરી શકશે. અને આપણે રાજકોટથી પ્રયાગરાજ અને પ્રયાગરાજથી પરત rajkot સુધી આવવા માટે આપણે એક વ્યક્તિના 8,800 રૂપિયા છે એ ટિકિટ રાખવામાં આવેલી છે. તેમાં તમામ પેકેજ છે એ ઇન્ક્લુડિંગ થઈ જાય છે.
વાત કરીએ આ બસમાં કેટલા મુસાફરો જઈ શકશે અને વ્યવસ્થા માટે જે કોઈ દવા કે બીજી કંઈ જરૂરત હોય એના માટે શું વ્યવસ્થા?
આપણે બસની અંદર છે એ 47 સિટિંગ કેપેસિટીની આપણી બસ છે. સાથે સાથે અમારા એક સુપરવાઇઝર પણ સાથે હશે, જેથી મુસાફરોને કોઈ પણ પ્રકારની જાણકારી જોતી હોય તો એ એમને આપી શકશે. કોઈ એકોમોડેશનને લગતી, કોઈ ફૂડને લગતી તમામ વ્યવસ્થા, પ્લસ આપણે એમાં ફર્સ્ટ એડ કીટ પણ રાખવામાં આવે છે, જેથી કોઈ મુસાફરોને કોઈ જરૂરિયાત જણાય તો એનો ઉપયોગ કરી શકે છે.
સાહેબ, આ એ જ્યારે એક જ દિવસમાં પરત થશે એવું થશે ને?
ના, આ બસ છે એ આપણે ચોથે દિવસે છે એ આપણે પરત આવતી હોય છે. એક દિવસ રાજકોટથી બારણ સુધી, બારણથી પ્રયાગરાજ, પ્રયાગરાજથી પાછી બારણ સુધી અને બારણથી પાછી આપણે rajkot સુધી, એટલે ચોથે દિવસે બસ છે એ પાછી આપણે rajkot ખાતે છે એ પરત આવતી હોય.